દે સ્ટાર્ટ કરી દે. નમસ્કાર, જય હિન્દ, જય ભારત. સેવા સાથીઓ, તમને રોડ પર કોઈ આવા નિરાધાર, પીડિત, બિનવારસી માણસો, યાની પ્રભુજીઓ, દરિદ્ર નારાયણો, અમે એને ભગવાનનું સ્વરૂપ કહીએ છીએ, તો તમને આવા નિરાધાર, પીડિત, દરિદ્ર નારાયણો તમને રોડ ઉપર જોવા મળે તો મિત્રો એક નાની એવી કોશિશ કરજો જેથી કરીને એને નવું જીવન મળે ફરીથી. તો મિત્રો અમારો એક જ આશય છે કે સોશિયલ મીડિયાના માધ્યમથી, યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી અમારી ચેનલ છે DARIDRA NARAYAN SEVA TRUST, એને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, ફોલો કરજો અને તમારી આસપાસ કોઈ આવા નિરાધાર લોકો જોવા મળે તો તમારાથી બનતો સહયોગ આપજો, જેથી કરીને એના જીવનની અંદર બદલાવ આવે, એને નવું જીવન મળે અને ભગવાન કદાચ બીજાની ખુશી માટે આપણને નિમિત્ત બનાવે એ જ શ્રેષ્ઠ કર્મ છે. DARIDRA NARAYAN SEVA TRUST. જય હિન્દ, જય ભારત, નમસ્કાર, જય હિન્દ. ચાલો દાદા, હવે આપણે અહીંયા ગાડીમાં બેસવાનું છે, ખાના ખાવા જવું જોઈએ ને.
ના, હું ખાઈ લેવા.
છોટું બેસો ગાડીમાં,
અહીંયા નહીં કરવા.
બેસો ને વાલા, તમારા આશીર્વાદ છે તો ગાડી આવી છે યાર. બેહો હાલો, બેહો દાદા.
ને આ નહીં લેવા દે.
અરે કાંઈ નહીં જોતું, આપણે સંપલ લેવા.
હા, ચંપલ તો જોઈએ ને.